એટલી વેલ ઉતારી લીધી ખબર કોને હાટું?
લીધાવા. ખાવા શાક બનાવી બનાવીને ખાવું.
હા એમ ઢીંગુ છે ને ભાઈ અહીં આવી જશે ભાઈ ગુફાની અંદર.
તમે હવે સુરત આવજો ખરીદી કરવા.
કાંઈ વાંધો નહીં, આપણે છે ને ભાઈ હવે સુરત વિયા જવાનું છે તો આપણે પાસે છે ને જઈશું. હા પૈસો કેટલા લે? ધન ધન હે.
8 દી બેઠા હા, વરસાદ આવ્યો કે વરસાદ આવે 8 દી બેહવાની મજા આવી.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મસ્ત મજાનું છે ને ભાઈ સવાર થઈ ગયું છે ને આપણું સવાર છે ને ભાઈ આજ વાડીની અંદર શું છે જો મસ્ત મજાનું છે ને અત્યારે વાતાવરણ છે ને ભાઈ આવું છે ને આપણે છે ને ઉતા છે મેળા માથે, કારણ કે અત્યારે છે ને ભાઈ પથ્થારી આ હેકલી છે, આવી રીતનો કે મેળો છે. આપણે આ માથે ગુણિયા ને એવું બધું નાખ્યું છે ને અહીંયા છે ને બધું આ બાજુ છે ને પેક કરી દીધું, આ બાજુ છે ને ખુલ્લું છે. તો આ બાજુ છે ને ભાઈ આ જરીક તાપડું વધે કે તો આ પવન છે ને આ બાજુ લાવે કે તો આ તાપડું છે ને અહીંયા મેં ભરાવી દીધું છે. તો આવી રીતનું કંઈક કર્યું છે ને આપણે છે ને આવી રીતનું હોય. બાકી છે ને ઘણા આને મેળો કહેતા હોય, ઘણા ખરા માસડો કહેતા હોય, એવું બધું હોય. બાકી છે ને અત્યારે વાગી જશે 8:30 થઈ જાય છે, કારણ કે છે ને આપણે મોડા લગ્ન છે ને જાગતા હોય, વાડી આવીને એટલે જેટલા બને ને ત્યાં લગ્ન છે ને મોડા હોય, કારણ કે છે ને ત્યાં લગ્ન છે ને ધાન રખાય એટલા માટે છે ને મોડા હોય ને પછી છે ને સવારમાં આમ જાગતું રહેવાનું હોય. પછી છે ને જાગી કે પછી હુસતું થઈ જાય, પછી એકાદો છે ને સારી ઊંઘ લઈ લેવાની. એટલે અત્યારે છે ને 8:30 રેકું થઈ ગયું છે ને અત્યારે છે ને ભાઈ આપણે જાગી જશે, ઘેરે ફોન આવ્યો એટલે જાગી જશે. બાકી છે ને હજી આપણે ભાઈ બ્રશ બ્રશ કાંઈ કર્યું નથી, તો અત્યારે છે ને ભાઈ જઈ ઘેરે. એટલી વહેલી ઉતારી લીધી ખબર કોને હાટું?
લીધાવા. ખાવા શાક બનાવી બનાવીને ખાવું.
હા એમ જો હા
મારે લીધાવાની હે, રાજુભાઈ લીધાવાની હે, પછી મહેમાનને લીધાવાની હે.
જો અહીં બધા ઊભા છે અને આપણા મહેમાન આજ જવાના છે, અમારા રાજુભાઈ આજ જવાના છે કા ભાઈ? તો ભાઈ છે ને લાટબંધી છે ને વાયલો ઉતારી લીધી છે. કેટલા કિલા છે?
10 કિલો.
10 કિલા. આ કે ડોલ ભેરી આમ જો ને હજી છે ને ભાઈ ઓલા પણ મારા બાપા ઉતારે છે, લાટ થઈ રહ્યા 7-8 કિલો થાય છે.
એટલે એટલી નહીં હોય સુનિલભાઈ? 7-8 કિલો તો છે.
હા એમ ને અત્યારે છે ને ભાઈ આપણે જવું છે બધાને રત્નેશ્વર, તો શું થાય આગળ જોઈએ છે, કારણ કે કોને આપણું બહુ નક્કી નહીં, આવડા કે હાલો તો જવાનું કે રહેવા દેવાનું. ને આવડાને છે ને ભાઈ અત્યારે જો વહીવટ ચાલુ છે કંઈક. ફેમિલી તો ફાઇનલી છે ને પહોંચી જશે આપણે રત્નેશ્વર જો મહાદેવના મંદિરે, કારણ કે છે ને અહીં છે ને કોઈ આપણે છે ને આ ઢીંગોને કોઈ લીન નહોતા આવ્યા. જો મને ડકો આમાં ડકો આવી ત્યાં આવી મદકા ત્યાં આવી મહાદેવ આવી મહાદેવ આ મદકલો થોડી થોડી ટાઈટ હોય છે કા દકા કા કેટલી વાર આવી, કેટલી વાર આવી. મંદિર છે ને આજ અહીંયા તાળા હોય તો ભાઈ છે ને દર્શન કરવા પડે. જય ભોલેનાથ. અહીંયા છે ને આ બાજુ આવવું પડે દર્શન કરવા. જય મહાદેવ મહાદેવ. આવી રીતનું હોય ભાઈ.
જય ભોળા દાદા.
અત્યારે છે ને અહીંયા મંદિરે કોઈ હોય નહીં એટલા માટે છે ને તાળા મારેલા હોય ને. બાકી એમાં છે ને ઢીંગુ પેલી વાર છે ને દર્શન કર્યા. કાં ચલો ભાઈ ને આ છે ને ભાઈ આ બે બબલા લઈને આવ્યો ને એક તોડી ગયો, તોડી ગયો, તોડી ગયો. જો હા એમાં ઢીંગુ છે ને ભાઈ અહીંયા આવી જશે ભાઈ ગુફાની અંદર મહાદેવના દર્શન કરવા. ને આ રસ્તો એટલામાં છે ને બહુ કઠિન છે, કારણ કે અત્યારે છે ને દરિયાની અંદર ગારો આવેલો હોય ને શીકણો, એટલે છે ને અંદર લીલ ને એવું થઈ ગયેલું હોય ને સહરકનું થઈ ગયેલું હોય. તો ઢીંગુબેનને છે ને આપણે લઈ લીધા ને પરાણે પરાણે પોગાડી દીધા. કા ઢીંગુ? હા પહેલી વાર છે ને ભાઈ ભોંયરામાં આવી એમાં ઢીંગુબેન. ફેમિલી તો ફાઇનલી છે ને ભાઈ આપણે રત્નેશ્વરથી એવા છે ને મહેમાન છે ને ભાઈ રજા લે છે. આમ જો આર્યનભાઈ તો સીતારામ આદિભાઈ.
બે પછી લે.
હે ભાઈ ગો એ તો આવજો પાછા. હાલ વાહ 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 વાહ. હાલો તો ભાઈ ફોન બોન કરજો. હા આવજો પાછા અહીંયા સડે તો
તમે આવો સુરત આવજો ખરીદી કરવા.
કાંઈ વાંધો નહીં. આપણે છે ને ભાઈ હવે સુરત વિયા જવાનું છે તો આપણે પાછા છે ને જઈશું.
હું કે તમે આવો તો કેર કરવાના.
પાછા આવજો.
હા હા અમે આવશું. હા ફેમિલી તો મહેમાન બધા વી ગયા છે ને અત્યારે છે ને મોટા ભાઈ જાય છે. તો નાગજીભાઈ આવી ગયો છે. હા ભાઈ ભાઈ ગયા છે યા તો મારા ભાઈ હતા ને અત્યારે ને અમારે જલ્લુભાઈ ને એને બાપાના રૂંઘા ને આવતા પણ ફોનના રૂંઘા આવે છે. ડેંગો માં ડકો આમાં ઢીંગુ બેન છે ને ભાઈ અત્યારે રમે છે ને અત્યારે છે ને આપણે આવી ગયા છે કપામાલી મોટા બેન. જો બધા આવ્યા છે અમારા આ મોટા બેન ને અમારા મોટા પટેલ. કેવું રહ્યું કપામાં?
કપામાં હારું રો ભાઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ? હા પૈસો કેટલા લે? ધન ધન.
8 દી બેઠા હા, વરસાદ આવ્યો કે?
હે?
વરસાદ આવ્યો કે 8 દી બેહવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હા.
વાહ વાહ. આવડાના ભાઈ તો અહીં ઘેરે ઘેરે નો બેહે.
ઘેર હું બેહે ના
ના એમ નહીં, ના બેહવાની મજા આવી ગઈ તો ના કપામાં શું લેવા ગયા? એ ઘેરે ઘેરે નો બેહે.
ઈ તો જાવું પડે કપા વીણવા.
હા એમ કેટલા પૈસા લેવા છો ને?
ઈ ના ખબર હોય.
કેમ તાર બાપા ગણવાય નથી દીધા?
ઈ મને મારા થોડા ગણવાના હોય.
હે ભાઈ તમે ગણવા નથી દીધા?
3 લાખ લાવ્યા.
કેટલા લે?
ક્યાં ગણાય એમ હતા પૈસા?
કારણ કે ભાઈ છે ને બધા છે ને કપામાં જાય ને તો ભાઈ બધા કરતા છે ને અમારે ઘેરામાં બધા કપામાં જાય ને એમાં બધા કરતા માથે પડ્યું હોય ને તો અમારે આ પટેલની એની કાં ભાઈ પણ બધું સેટિંગ બગડી ગયું કા?
સેટિંગ બગડી ગયું.
ને આપણે ભાઈ કુરજીભાઈ છે ને એના પાપા એટલે કુરજીભાઈ ને બાપાને ના બધું બેકાર હતું ને કુરજીભાઈ પણ અહીંયા છે ને હતા ને તો કુરજીભાઈ ને અહીંયા બેકાર હતો, તમને બધાને ખબર જ છે. બાકી ભાઈ છે ને એમ હાલતું અમારે અહીંયા. બાકી અત્યારે છે ને ભાઈ કપામાં વેવા છે પણ હવે તો છે ને મહિનો દી આરામ કરશે આપણે બધા. બાકી પછી છે ને ભાઈ ડુંગળી ચાલુ થાય તો ડુંગળીમાં જશે. ડુંગળીમાં છે ને અમારે આની જવાની કા જવાની?
હા
વાહ વાહ. ફેમિલી તો આપણે છે ને આવી જશે ખેતરમાં, કારણ કે છે ને ભાઈ આપણે બનાવવાની છે મેથીની ભાજી. તો ભાઈ ભાજી ઉપાડવા છે ને આવ્યા છે, કારણ કે આમાં છે ને ભાઈ હવે આ ભાજી છે ને તાત્કાલિક કરવી પડે. આમાં છે ને આવી રીતના ફૂલડા આવી જાય છે.
ફૂલડા આવી ગયા ને આપણો છે ને ભાઈ ઘણો ખરો નખે આવી ગયો છે. નખે ને હવે એટલું રહ્યું છે, સારો થઈ ગયો છે. પણ હવે છે ને આમાં ઉપાડી લઈ કે ફૂલડા ન આવે એ પહેલાં છે ને થોડી થોડી ખાઈ લઈ, બાકી હવે છે ને પૂરી થઈ જાય. એમ તો ઓલા બાજુ છે ને એક કેરો વાવ્યો છે, પણ એ કેરામાં છે ને વાર લાગશે મહિનાની, મહિના પછી ખવાય એવી થાય છે, ત્યાં લગન તો નહીં રહે. એટલે છે ને આ છે તો હવે આ ભાઈ બે દીમાં ખૂટવાડશું તો અગરામાં છે ને પછી તો આવી રીતનો હિંગો આવી ગયો, પછી આ છે ને ખવાયની કડવી થઈ જાય. તો ફેમિલી મસ્ત મજાની છે ને ભાઈ ભાજી બની ગઈ છે. જો ને આ બાજુ છે ને ભાઈ રીંગણાનો ઓળો બને છે ને આ ભાઈને કાંઈ ખાવાનું નથી, ખાવાનું છે હે તીખારી.
હવે એને તીખારી ખાવી.
બપોરે ભાઈ છે ને તીખારી હતી તો ભાઈને છે ને અત્યારે તીખારી ખાવી, કારણ કે એ ભાઈને છે ને ભાઈ પૂરું થઈ ગયું ને તેવા તીખારી ખાવી. આ છોકરો તો બધું ખાવા માંડે એમને ધ્યાન ત્યાં હાલ લાગી ખાય, તારે જ નહીં ખાવા. આમ જો શું ખાય આમ જો ને અહીં જો, અહીં જો રીંગણાનો ઓળો બની ગયો છે.
જો વો છે વો ખાલી
તારે ઓળો ખાવો ભાઈ? ઓળો ખાવો?
નહીં નહીં
નહીં નહીં, એને તો ઓળો નહીં ખાવો. હે આ છે ને આ ભાઈ આવો છે વિનાની, આ છે ને આ મકોડો છે, એ છે ને હેઠીનો ન બે, ધીમે ધીમે એનું ગાડું હાલતું જ રાખે.
ન હોય ઈ ખાવાની એમ એટલે
કા હળિયો હળિયો છે હળિયો.
વો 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 ભાઈ ભાઈ વીડિયો અને બટન ખાઈ લે.
બાકી ભાઈ અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત ભાઈ છે ને રોટલા બની ગયેલા છે ને જમી લઈ. ફેમિલી તો મસ્ત મજાનો છે ને ભાઈ જમી લીધો છે ને જમીન ડાયરી છે ને આપણે કઈ વસ્તુ સમજવાનું ખબર છે? આ વસ્તુ આ છે ને તમને ખાલી ડબ્બો લાગે ને, પણ આમાં છે ને ભાઈ ડબ્બો નથી, અને અંદરની વસ્તુ તમને બતાવી દઉં. અચ્છા ભાઈ આમાં છે ને ભાઈ બધો છે ને ભાઈ કિંમતી સામાન હોય. જો આવો બધો સામાન છે, પછી આવો બધો સામાન છે, જો હોપારી છે, આ છે પાર્સલ, ને આની અંદર છે ને ભાઈ ડબલું છે. આપણે છે ને ભાઈ પાંત્રી માવું નથી ખાતા, 99 ખાઈએ બાબુ. આ છે ને આપણે ખાઈએ છીએ ભાઈ. બાકી છે ને એ વસ્તુ છે ને આપણે ખાઈને તરત જોવે. બાકી તમે પાછા કોમેન્ટ તો કરશો જ તી કે ભાઈ એ વસ્તુ ન ખવાય, પણ ભાઈ એ વસ્તુ છે ને એની વગરનું હાલે એમ નથી. એ વસ્તુ છે ને જોવે જોવે ને જોવે જ તી. બાકી છે ને ભાઈ મહેનત ભાઈ મારી પૂરી છે કે ઓછા ખાઈ ને હજુ તો ધીમે ધીમે બંધ કરી દઈ, પણ એ વસ્તુ છે ને ઘણી મહેનત કરી પણ એ વસ્તુ થતી નહીં. કારણ કે એ વસ્તુ છે ને આપણે કારણ કે આદત રહી ને એટલે મોઢાની અંદર છે ને માવો નાખેલો હોય ને તો છે ને દાંતને છે ને નરવાઈ રહી. બાકી છે ને બંધ કરી દઈ તો પછી છે ને ભાઈ દાંત છે ને દુખવા આવે, કળવા આવે, એવું બધું થાય છે. એટલે એ વસ્તુ બંધ થાય એમ છે નહીં. એટલે છે ને આ વસ્તુ ભાઈ જોવે જોવે ને જોવે જ તી. બાકી ભાઈ છે ને અગર પાછા એટલે ખોટી કોઈ એવી કોમેન્ટ ન કરતા, મેં તમને આગળ પહેલાં કહી દીધું, કારણ કે ભાઈ આપણે છે ને એ ભાઈ પ્રોબ્લેમ છે તો એ આપણે છે ને ભાઈ થોડા થોડા કંટ્રોલમાં કરી નાખ્યું છે. કાયરો કાયરો ખાઈએ છીએ, દીમાં થોડા ઘણા ખાઈએ, લાડ તો નહીં ખાતા આપણે, કઈ ટોટલ માર્યો નહીં, પણ એવી રીતનું અમારે ભાઈ હાલતું હોય. બાકી છે ને અહીં ચૂલે બેઠા બેઠા છે ને મસ્ત મજાનો છે ને એક માવો ખાઈ લઈએ ને ઘડી વાર છે ને ચૂલાનું તાપણું કરીએ એટલે છે ને મજા આવી જાય. ને બાકી છે ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કા હા, મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
હા.